હું ગેરસમજોનો માણસ છું, એટલે લોકો જાત જાતની ગેરસમજ કરે. આ ભગવા કપડાની વાત અનેક વાર ચોખવટ કર્યા છતાં આજે પાછી આવી છે. હું વૃદ્ધાશ્રમમાં ગયેલો, કોઈ ધાર્મિક આશ્રમમાં ગયો નથી, અને કપડાં ધોવા ન પડે અથવા તો મેલા વધારે ન થાય, ધોવામાં તકલીફ ન પડે એ હિસાબે મેં જે કપડું પસંદ કર્યું એ કમનસીબે ભગવું આવી ગયું. એથી મને કોઈ વૈરાગ્ય આવ્યો કે કોઈ ઈશ્વરનો સાક્ષાત્કાર થયો કે હું આધ્યાત્મિક બની ગયો, એવું કંઈ જ બન્યું નહોતું. ફક્ત એ કપડાં પછી તો મને આશ્રમમાં કે વૃદ્ધાશ્રમમાં રહેવા ન દીધો, એટલે અઠવાડિયામાં ઘરમાં પહેરવામાં વાપરી કાઢ્યા. હવે બીજો પ્રશ્ન, હું કેમ રેશનાલિસ્ટ બન્યો તે તો બહુ સાદી એની ચાવી છે મારી પાસે કે સંશય કરવાની ટેવ. ના, અમારા ઘરમાં પાઠ પૂજા થતી અને હનુમાનજીનો સાક્ષાત્કાર થતો. જયંતભાઈએ સાચો છે એવી રીતે વનાંચલમાં લખ્યું પણ છે કે હનુમાનજી અમારા ઘરમાં સાક્ષાત આવતા. મને ગતિએ હનુમાનજીમાં વિશ્વાસ બેઠેલો છે. મને કાયમ પ્રશ્ન થાય કે આટલી ગરીબી, આટલી બીમારીઓ, અને છેવટે ફાધરનું મૃત્યુ 45 વર્ષની ઉંમરે 9 ભાઈ બહેનોને નિરાધાર મૂકીને થયું, ત્યારે સ્વાભાવિક પ્રશ્ન થયો કે હનુમાનજી ક્યાં ગયો?
જે ઘરમાં સાક્ષાત ફરતો હતો અને લોકોના રોગો મટાડતો હતો એ મારા પિતાશ્રીનો રોગ ન મટાડી શકે તે હનુમાનજીને શું કરવાનું? આમ ડગલે ને પગલે શંકા થાય. સાંજના પ્રાર્થના કરવાનો તો એટલો સખત કંટાળો આવે, ફરજિયાત કરવી પડે તે, કારણ કે પેટમાં ભૂખ લાગી હોય. કાયમ હું પ્રશ્ન કરું તેથી મને શું ફાયદો થાય, એ મને કોઈ દિવસ પ્રાર્થનાનો ફાયદો આજ સુધી જણાયો નહીં. એટલે સ્વભાવ જ શંકા કરવાનો. અલબત્ત એની લાંબી વાત ન કરું, પણ માણસો માટે, મિત્રો માટે, કોઈના કથન માટે હું શંકા નથી કરતો, પણ ઓથોરિટીઝ જેને કહેવાય, જે માન્ય સિદ્ધાંતો અને માન્ય ગ્રંથો, એમની વાત મગજમાં ઉતરે કેવી રીતે? એમાંથી ધીમે ધીમે સૈદ્ધાંતિકતા તરફ વળ્યો. કેટલા ઉત્તમ સિદ્ધાંતો જુદી જુદી રીતે પ્રાપ્ત કર્યા, મેં પોતે બનાવ્યા કે મેં પોતે શોધ્યા, અને એ રીતે મને થયું કે આત્મા પરમાત્મા જેવું આ દુનિયામાં કંઈ છે નહીં, આ બધું અંધ સંચાલન છે, એને પ્રકૃતિના અંધ નિયમો પ્રમાણે ચાલ્યા કરે.
આ છે વાચસ્પતિ તખલ્લુસથી જાણીતા સાહિત્યકાર રમણલાલ હિંમતલાલ Pathak. હાસ્યલેખક, પત્રકાર, વાર્તાકાર, વિવેચક, સંપાદક અને અનુવાદક શ્રી રમણ Pathak સંબંધમાં સુપ્રસિદ્ધ કવિ વિવેચક જયંત પાઠકના નાના ભાઈ થાય. કવિશ્રી ઉષ્ણસ પણ એમના મસિયાઈભાઈ. રમણ પાઠકનો જન્મ રાજગઢના ગોઠ ગામમાં તારીખ 30/7/1922ના રોજ થયો હતો. માતાનું નામ ઈચ્છાબા, પિતાનું નામ હિંમતલાલ. રમણ પાઠકે પ્રાથમિક શિક્ષણ ગોઠમાં જ લીધું હતું. સુરતમાંથી તેઓ બીએ અને Gujarat યુનિવર્સિટીમાંથી એમએ થયા હતા. રમણ પાઠકે હિન્દુસ્તાનમાં પત્રકારત્વ, નવી દિલ્હીમાં આકાશવાણીમાં સમાચાર પ્રસારક તરીકે અને સોવિયેટ સમાચાર પત્રમાં માહિતી સંપાદક તરીકે અને એકાધિક કોલેજોમાં અધ્યાપનનું પણ કાર્ય કર્યું હતું. રમણ પાઠકના પ્રસિદ્ધ પુસ્તકોમાં વ્યંગ વાંગ્મય, હાસ્યલોક, હાસ્યોપનિષદ વગેરે હાસ્યલેખોના સંગ્રહો, સબસે ઊંચી પ્રેમ સગાઈ, પ્રીત બંધાણી અને અકસ્માતના આકાર વાર્તા સંગ્રહો, ઓથાર નવલકથા ઉપરાંત વાર્તા વિલોક અને શબ્દનો સંઘ વિવેચન સંગ્રહોનો સમાવેશ થાય છે. રમણ પાઠકે સંપાદન અને અનુવાદના પણ પુસ્તકો આપેલા છે. રમણભાઈના પત્નીનું નામ સરોજ Pathak. આ સરોજ Pathak એટલે ગુજરાતી ભાષાના સુપ્રસિદ્ધ વાર્તાકાર, નવલકથાકાર અને નિબંધકાર. સરોજબેનનો જન્મ તારીખ 1/6/1929ના રોજ કચ્છ જિલ્લાના જખાઉ ગામમાં થયો હતો. સરોજબેનના પિતાનું નામ નારણદાસ ઉદ્દેશી હતું. 1947માં મેટ્રિક, 1961માં Gujarat યુનિવર્સિટીમાંથી બીએ અને 1964માં એમએ થયેલા સરોજબેન અધ્યાપન કાર્ય ઉપરાંત સોવિયેટ ઇન્ફોર્મેશન સર્વિસ સાથે પણ સંકળાયેલા હતા. સરોજ પાઠકની જાણીતી કૃતિઓમાં પ્રેમ ઘટા ઝુક આઈ, મારો અસબાબ મારો રાગ, વિરાટ ટપકું અને તથાસ્તુ વાર્તા સંગ્રહો, નાઇટમેર, નિશેષ અને પ્રિય પૂનમ એ એમની નવલકથાઓ તેમજ સાંસારિક અને અર્વાચીન નિબંધ સંગ્રહોનો સમાવેશ થાય છે.
શ્રેષ્ઠ વાર્તાકારોની યાદી બનાવીએ તો પહેલાં 5 નામમાં સરોજબેનને મૂકવા પડે. અને 3 વાર્તાઓ એવી મેં શોધીને કાઢી છે કે જે કદાચ કોઈની નજરે તો શું પણ કોઈને કલ્પનામાં ના આવ્યા એ વિષય લીધા. એક વિષય એ છે કે ટીનેજર અથવા તો એકચ્યુઅલી તો ટીનેજર નહીં પણ લગભગ ચાઇલ્ડ અને જવાનીમાં આવતી એટલે 12-15 વર્ષની છોકરીને કેવા કેવા દુનિયાના, કારણ કે she never thinks about sex and people, particularly males, they try to attract her or draw her attention. એ જો બહુ જ મોટું પ્રોબ્લેમ છે ને એના વિશે તો સરસ આપણે પેલા હિમાંશુ સલતે પણ બહુ સરસ લખ્યું ને એમણે આ સાહિત્ય પરિષદના જ્ઞાન સત્રમાં એમને સરોજ Pathak વિશે બોલવાનું કહ્યું ત્યારે એમણે એમ કહ્યું હું એક જ વાર્તા વિશે બોલું છું અને 15 મિનિટ આ વાર્તા વિશે બોલ્યા. પછી બીજી એક એવી વાર્તા છે કે જેમાં મેરિડ અને મોટી ઉંમરના પુરુષના પ્રેમમાં પેલી મુગ્ધા પડી જાય અને પછી એની કેવી દશા થાય છે તેનું વર્ણન છે કે બિચારીને કેટલું પીસાવાડ. અને ત્યારે એણે જ એના જ શબ્દો વાપર્યું હતું કે ચાંગડું ચાંગડું પીવાનું મળે છે, તમારું તો આખું જીવન છે, મને શું મળ્યું? એવી રીતે પછી એ બળવો કરે છે છોકરીને એમ થાય. ને ત્રીજું એક બહુ સરસ મૂગા નકારનો હાહાકાર.
એ તો મને પણ સ્પર્શે છે કે અમારે એક જ ડોટર છે, પણ we could have a son also. એ તો જાણે અમારા માટે તો પ્રશ્ન ન થયો, પણ બહુ મોટી ઉંમરે એ પ્રશ્ન થયો કે my daughter has no brother. એટલે એમ કે અમે અંચાઈ કરીને એને ચોકલેટ નહીં આપી, એવું સરોજ Pathak વાર્તામાં લખ્યું છે. મારી પાસે હતી, પણ અંચાઈ કરીને મેં એને ચોકલેટ નહીં આપી. એટલે મૂંગા નકારનો હાહાકાર. અને એક વાક્ય મને હજી યાદ રહી ગયું છે કે અમારા પડોશમાં એક જણને ત્યાં બાબો આવ્યો દિલ્હીમાં, એટલે મારી ડોટર જે 6 યર ઓલ્ડ, એ મને કે જીજા ચાલો ને ચાલો હોસ્પિટલમાં, એમ કે ભાઈ મળે છે આપણે લઈ આવીએ. તો મારું તો દિલ આમ આમ એ થઈ જાય કે આ બાઈને આ છોકરીને બિચારાને કંઈ જ ખબર નથી અને કેવું કેવું આપણો ગુનો ને ભોગવે છે.
સરોજ Pathak નું અવસાન તારીખ 16/4/1989ના રોજ થયું હતું. બૌદ્ધિક અભિગમ ધરાવતા રમણ Pathak આજે 89 વર્ષની ઉંમરે પણ રેશનાલિસ્ટ તરીકેની પ્રવૃત્તિઓમાં સક્રિય છે.
રશિયામાં 75 વર્ષ સુધી જાત જાતના દાવા ને અમે મોટા મોટા લેખો લખીએ, ભાષણો કરીએ કે માનવનો આ જ ઉદ્ધાર છે ને એમાંથી એટલા બધા અનિષ્ટો જાણવા મળ્યા કે અમે હતાશ થઈને છોડી દીધું. એટલે કે ભાઈ હવે સામ્યવાદ તો નહીં જ ને. પછી હું રેશનાલિઝમમાં વળી ગયો. આજે 20-25 વર્ષથી હું રેશનાલિઝમની પ્રવૃત્તિ કરું છું. હા, એ બધા મારા 35 ચોપડીઓ રેશનાલિઝમની છે. મારું કોલમ ચાલે છે, હું રેશનાલિસ્ટ અને સોશિયલ રિફોર્મ્સ એના ઉપર દર અઠવાડિયે એક લેખ Gujarat મિત્રમાં મારો પબ્લિશ થાય.